તળાજા તાલુકાના બોરડી ગામના અને હાલ તળાજા ખાતે રહેતા આધેડને ઢોરમાર મારવામાં આવ્યો હોવાની તળાજા પોલીસ મથકમાં પાંચ વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મૂળ બોરડી ગામના વતની અને તળાજા શહેરમાં રહેતા હનુભા અંકુભા સરવૈયા, ઉંમર વર્ષ અંદાજે 50, જેઓએ જુદા જુદા આરોપ સાથે તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે આરોપી હિતુભા સરવૈયા ગામ તળાજાવાળાના દીકરાને ઉછીના પૈસા આપેલ હોય, જેથી આ હિતુભા સરવૈયાએ ફરિયાદીને કહેલ કે તું મારા છોકરાને મારી જાણ બહાર કેમ પૈસા આપે છે તેમ કહેલ બાદ ફરિયાદીએ ઉછીના આપેલ પૈસાની ઉઘરાણી તેના દીકરા પાસે કરતા, જેની દાજ રાખી આરોપી હિતુભા સરવૈયા તથા દિનેશ ભલા સોલંકી સફેદ કલરની બ્રેઝા ગાડીમાં બેસાડી નવી છાપરી ગામે હિતુભાની વાડીએ લઈ જઈ ત્યાં આરોપી ચેતનસિંહે તેના હાથમાં રહેલ પાઇપ કમરથી નીચે મારી તેમજ આ સમયે પદુભા નામના વ્યક્તિ તથા અર્જુનસિંહે તેના હાથમાં રહેલ પાઇપ તથા ધોકા વડે શરીર પર આડેધડ મૂંઢમાર મારીને ફરિયાદીને બીભત્સ ગાળો આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના જુદા જુદા આરોપ સાથે ફરિયાદીએ કુલ પાંચ વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફરિયાદી હનુભા સરવૈયાને ગંભીર ઈજા થયેલ હોય, જેને પ્રથમ તળાજા અને ત્યારબાદ ભાવનગર અને ત્યાંથી હાલ અમદાવાદ હોસ્પિટલ ખસેડવામાં આવેલ છે.